તને કઈ વેડ છે નહીં મણી.
તને કાંઈ નહીં કરે.
ઉંદરડો પિંજરામાં આવ્યો ને મૂકવા કેમ જતા હોય એવી રીતનું લાગે.
એવું થાય. પણ હતું ને ભાઈ, બધા ગોટે ચડે એવા છે ઉખાણા.
જય સોનલમાં, જય મોગલમાં. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત હશો. આજે વૈશાખ શરૂ થાય છે, વૈશાખી વાયરા, અને વૈશાખ મહિનાનો આજ એકમ છે.
જય સ્વામી, જય મંગલ. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત ને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. મિત્રો, પપ્પાએ વ્લોગની શરૂઆત કરી, કેવી લાગી નીચે કોમેન્ટ કરજો. મેં કીધું આજ કંઈક નવું કરીએ, પપ્પાને કહી પપ્પા બ્લોગ ઉતારે. પપ્પાને ફોન પકડતા આવડી ગયું છે.
આમાં શું છે, અમે જૂની રૂઢિના માણસ છીએ, એટલે આ અમારેથી આમ થોડુંક દૂર દૂર ન ભાગતું હોય એવું રીતનું અમને લાગે, કારણ કે આ બધા ઉપકરણો અમારી હાજરીમાં નથી, પણ અમારી જે સંધ્યાકાળ એટલે કે પેલા સમય ન કહેવાય ને એમ, એ પ્રમાણે આ આવ્યા છે, એટલે અમે આને બહુ ઓળખીએ નહીં ખરેખર.
હા હા, એવું લાગે. પપ્પા છે ને ભાઈ, ફોન પાસે આવે ને એટલે હું બોલવું ક્યારે હું ન બોલવું એ થોડુંક ઓલું થઈ જાય. આમ બ્લોગ ઉતાર્યો ન હોય ને, પહેલી વખત આવતો હોય, મેં ફોન પકડ્યો ને હાથમાં તો મને એવું થતું કે હું બોલવું, ફોનની સામે હું બોલશું, પણ હવે બધું વયું ગયું છે ભાઈ. ગુડ મોર્નિંગ, જય માતાજી મારો ભાઈ.
જય માતાજી.
પેપર વાંચ્યા કરે હવે થોડાક દી.
પેપર વાંચી છે પણ હવે નાકમાં મસર કરી જાય, ઝીણી ઝીણી મસરી એવી થઈ છે.
પણ એમાં તો હું શું કરું? તને નાકમાં મચ્છર કરી જાય એમાં હું શું કરું?
તમે શું કરો ને?
તો કે
નહીં, એટલો તડકો પડે તો એટલી મસરી છે આમ જો.
મસરી છે તો એનું શું કરીશું ભાઈ? એવું તો હાલે રાખે. ક્યાં ક્યાં ક્યાંની વાત લઈ જાય છે ભાઈ, ક્યાંની વાત ક્યાં લઈ ગયો બોલો. બીજું બધું તો ઠીક છે ભાઈ. રસોડાની અપડેટ લઈ, રસોડામાં શું બને છે અત્યારે? મમ્મી આવી ગયા છે રસોડામાં. ઇન્દુભાઈ, જય માતાજી.
એ જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બજરંગદાસ બાપુ.
જય બજરંગદાસ બાપુ.
હવે દૂધી દાળનું શાક કરવું હાલ છે ને?
તરત કહી દીધું અને ખબર હતી કે આ પૂછશે.
હા.
આ બે બર્નર છે ને ભાઈ, મેં સાફ કરી દીધા મમ્મીને. મમ્મી થઈ ગયું ને રેડી તમારે?
એ ભાઈ, હું કંટાળી ગઈ કાલ, કોઈ રીતે ચૂલામાં આમ રોટલી ન થાય, શાક ન થાય.
હવે થોડુંક છે ને મમ્મી તમારે જાતે શીખવું પડશે. એમાં કાંઈ નથી, બોલ ખોલીને ખાલી હોય અંદર મારીને થોડું ઘણું જામ થઈ ગયું હોય તો કરી નાખવાનું.
એ હિરલબાને આવડે આવું, મને ન ફાવે ભાઈ. મને તે કરી દીધા.
મેં કરી દીધા કે નહીં? તો પછી
મને છે ને પ્રાઇમ જ ફાવે, આ ગેસનું કાંઈ ન ફાવે.
હાલ મમ્મીને પ્રાઇમ જ ફાવે, ગેસમાં ન ફાવે. આ તો ગેસ આપી દીધો છે એવું છે. દેશી માણસ રહ્યા ને ભાઈ, પેલાની રૂઢીના માણસ, જૂના માણસો છે મમ્મી ને પપ્પા બે. અને ભાઈ મજા આવી?
મજા આવી હો કાલે.
મસર કરી ગયો એનું કહું છું.
હે મસર તો ઘરી જ જાય ને, હવે એનું શું કરવું, એનું કઈ તો ઈલાજ.
સારું મિત્રો, આજના માતાજીના તમને દર્શન કરાવું. જય હો માંડળાવાળીમાં. કોમેન્ટમાં લખી નાખજો જય મોગલમાં અને જય સોનલમાં. મજા આવે તો લખી નાખજો, ન મજા આવે તો લખી નાખજો, પણ લખી નાખજો, ભૂલતા નહીં. કેમ પપ્પા શર્ટ પહેરો?
શર્ટ છે ને એ કંઈક ઠીક વ્યવસ્થિત છે, ઓલો ટી શર્ટ છે કોક લાગે એ ઉઠતા લાગે છે એમ.
<laughs> ના ના, સારો લાગે શર્ટ, ટી શર્ટ સારું લાગે એવું નથી, પણ મને શર્ટ સારો લાગે કે ટી શર્ટ સારો લાગે એ તમારે કહેવાનું છે, કારણ કે હું મોટા ભાગે શર્ટ પહેરતો હોઉં છું.
હોય. આજ પહેલા દિવસે મેં જે આ વિડીયોનું શૂટિંગ કર્યું ને એ મારો વિષય નથી ખરેખર, વિષય બારી વાત છે, પણ છતાંય શું છે કે પકડાવી દઈએ ને એમ કે બોલો તમે એમ કહે ને એટલે પછી મજબૂર થવું પડે ને બોલવું પડે છે.
બરોબર છે.
પણ ઉંદરડો પિંજરામાં આવ્યો ને મૂકવા કેમ જતા હોય એવી રીતનું લાગે આપણને.
એવું થાય. અને બીજું તમે એક નોટ કર્યું, પપ્પા યાદ છે ને ચશ્મા કાઢ નાખ્યા. કાં કાઢ નાખ્યા?
ચશ્મા કાઢ્યા એ મને ખબર નથી.
લે આ લે, વ્લોગ ઉતાર્યો પપ્પા, વ્લોગ ઉતાર્યો ત્યાં સુધી પહેર્યા હતા, ટી શર્ટ બદલાવ્યું, ચશ્મા કાઢ નાખ્યા. બોલો, મોતિયો ઉતરાવ્યો છે પપ્પા, હમણાં તમારે ચશ્મા પહેરી રાખવાના.
15-20 દી થયા ને એક ધારા ચશ્મા પહેર્યા છે ને, પછી આગળ ચશ્મા કાઢ્યા ને એટલે મને નવી દુનિયા આખી દેખાણી ને, એટલે મને કાંઈ એની અસર ન થઈ ને એટલે ચશ્મા ભૂલાઈ.
હા હા, એમને મણી ટૂંકમાં મણી છે ને સક્સેસફુલ મણીબેન. ઇન્દુબા,
ટી શર્ટમાં ભરાય ને એટલે કાઢી નાખે ને પછી તું કે બ્લોક ઉતારવો એટલે તાર પપ્પા ભૂલી જાય.
હવે તમને મણીબેન દેખાશે,
હવે દેખાય, હવે ચોખ્ખું દેખાય છે ને?
ચોખ્ખું દેખાય છે ને?
તને કાંઈ વેડ છે નહીં મણી કાંઈ?
નહીં,
તને કાંઈ નહીં કરે.
મને હેરાન ન કરે કે મને
મણી તો મણી જ છે, પણ આમાં શું છે તમને કોઈને
ઈ જ મારા મમ્મીને દેખાય નહીં ને એટલે પપ્પા ચશ્મા પહેરે છે, નકર પાછા બાંધી પડે મમ્મી કે.
નકર તાર પપ્પા કહે કે જો આ કામ પડ્યું, ઓલું કામ પડ્યું, બધું મને સીધા કરશે.
ના ના, ચશ્મા પહેરે ને તો મણી નો દેખાય, નકર મણી હારે તું બાંધી પડી તો પાછી.
હું ન બાંધી પડું પણ તાર પપ્પાને ચોખ્ખું દેખાય ને એટલે એ મારી હારે બાંધી પડશે ભાઈ.
હા એને હા, હવે પપ્પાને ચોખ્ખું દેખાય. ટૂંકમાં મણીનું ઓપરેશન સક્સેસફુલ ગયું છે અને સારું કહેવાય ભાઈ, મણી હરખી બેહી ગઈ હોય તો બીજું તો આપણે શું કહીએ, પપ્પાને વધારે જ કંઈ ન કહેવાય, નકર પાછા પપ્પા
પણ તાર પપ્પાને કેવું સપ્તાહમાં ન જવાનું એ બહુ અફસોસ થાય છે કે આ મારે મોતિયાનું ઓપરેશન સપ્તાહમાં જવું હતું, જવાનું નહીં, એ બહુ એને બહુ દુઃખ થયું.
કાંઈ વાંધો નહીં, પછી ક્યારેક આવું હોય તો એ ન જઈ શકીએ, એવું કંઈ નથી.
એમને હાય તમને હોમવર્ક કઈ એક જ હોય ને, બરોબર? હવે મારે છે ને મને માઇન કે ન માઇન ખરેખર મને પ્રિયમાં પ્રિય મારું હોય ને મારા સગાના ઠેકાણા, તો એક નંબર હું આપે મોભિયાણાને.
અને ઉનાળામાં બરોબર.
અને મોભિયાણા પ્રત્યે પહેલેથી બહુ લગાવ છે.
વાહ વાહ,
હું રાતે રાજુલા નોકરી મૂકીને જતો મોભિયાણા, પણ અનિવાર્ય સંજોગોને કારણે મારે આંખોનું ઓપરેશન આવ્યું ને એકાએક, અને ડૉક્ટરે કીધું કે રેળાઈ જાય સાહેબ, ગરમીની ઋતુ છે, ગમે ઋતુ હોય તમે ઓપરેશન કરાવી નાખો તાત્કાલિક.
એમ ને ભાઈ, મોભિયાણા છે ને તમને ખબર નહીં હોય કે મોભિયાણા છે શું, તો મોભિયાણા મારો અંગૂઠો ધોયો છે, એટલે મોભિયાણા છે ને મારું ગુરુદ્વારો છે ટૂંકમાં, બરોબર ને પપ્પા?
હું એટલે એ અમારા વેવાઈનું ગામ છે અને અમારા છોકરાઓના મામાનું ગામ છે, એટલે એ મામાનું ગામ તો હોય જ આપણને પ્રિય.
મામાનું ગામ છે. હા, એ તો બધું વેવાય વેલા ની તો બધું પછી થયા, પેલા મામાનું ગામ છે, બરોબર ને?
પ્રથમ તો મામાનું ગામ છે અને એ બધા બહુ ભાવિક માણસો છે, લાગણીશીલ માણસો છે અને ધાર્મિક માણસો છે. આપણને જવાનું ગમે મન થાય.
ભાઈ મારા મામાના ગામમાં છે ને મોરલા આવે છે, બહુ મસ્ત મજાના મોરલા, આપણું રાષ્ટ્રીય પક્ષી છે, ત્યાં મોરલા જોઈએ એમ ને?
હા, જોયા છે ને. હા
મામાના ગામમાં જઈએ એટલે ત્યાં મોરલા હોય આપણું સ્વાગત કરવા.
હા, આપણું સ્વાગત કરવા મોર મોર હવે ઘટતા જાય છે, તોય વસ્તી થોડીક ઓછી થતી જાય છે મોર પેલા બહુ હતા.
પણ આમ મજા જ આવી રાખો એ બાજુ જઈએ એટલે.
ભાઈ હાવજ એ હોય હો, દીપડા હાવજ બધાય જનાવર હોય, એટલે બહુ ધ્યાન રાખવું પડે મામાને ઘેરે જાય.
મમ્મી તમને આ બધું હોય.
માણસ એક એવું પ્રાણી છે ને કે જેને કુદરતી સંપદા અને કુદરતી જે પ્રકૃતિ છે ને નિહાળવી બહુ ગમે છે. એટલે ચારણ તરીકે છે ને આપણને નેચરલી કુદરતી જે વાતાવરણ હોય ને બહુ ગમે છે.
બહુ ગમે, મજા આવે.
કારણ કે નેચરલી વાતાવરણ હવે ખૂબ જ ઓછું રહ્યું છે, કારણ કે ડુંગરા છે ને એને કપાવાના શરૂ થઈ ગયા છે. એમાંથી માણસોએ ખનીજ સંપત્તિને અત્યારે ખૂબ કિંમત હોવાથી એન can પ્રકારે એમ ત્યાંથી ચોરીથી કે જાહેર લીઝથી પણ આ બધો એક પ્રયાસ છે એ ખરેખર ખોટો છે. ખરેખર
થોડોક જંગલોનો વિનાશ કરી નાખ્યો છે, માણસો જવાબદાર છે એવું કહેવાનું થાય છે પપ્પાનું. શું કહેશે?
પોસતું તે મારતું, બરોબર?
હા,
જે પોસે છે તે મારે પણ છે. એટલે કુદરત સાથે છેડા કરવા એ સારા નથી, મારું એવું માનવું છે, બરોબર?
હા, આ તો નથી જ ને, બરોબર છે, સાચો છો તું. તને ઇનામ આપું મમ્મી, ઇનામ ક્યાં પડ્યું છે?
એટલે
ભાઈને આપી દો તો.
એને બોલતા આવડે ને એવું આપણને નથી આવડતું ભાઈ.
કેમ?
એને બહુ બોલતા આવડે છે, જીભે સરસ્વતી છે.
ગુણવાન છે, જીભે સરસ્વતી છે અને ગુણવાન છે મારો ભાઈ.
બરોબર છે. અને પપ્પાને ક્યાંય ન જવાનું ને પ્રસંગોપાત કે ગમે ત્યાં, પણ છે ને પેલા મારું એવું માનવું છે કે શરીરમાં સારું છે ને તો બધે જવા.
હા, બસ પેલું સુખ છે ને શરીરનું છે, પેલું સુખ તે જાતે નરિયા પપ્પા.
મારી દ્રષ્ટિએ છે ને એક સ્થળેથી બીજે સ્થળે તમે વિસરો ને હે પછી તમે દરદ ભૂલી જાવ છો ને, એવું મારું અંગત મંતવ્ય છે.
હા, દરદ ભૂલવા કરતા પપ્પા મોતિયાની હાવ દેવાય જાય, ખબર છે?
પછી ફરીને તો મોતિયો નથી ઉતરાતો.
હા, એક જ વાર મણી બેહે પપ્પા, તો
પછી એમ વાત નથી, એ વાત જ નોખી છે. પણ કોઈ પણ માણસ બીમાર દાખલા તરીકે બહુ બહુ બીમાર નહીં, બહુ ગઢ પણ નહીં, પણ થોડો ઘણો બીમાર હોય અને એક સ્થળ છોડી અને બીજા સ્થળ ઉપર જાય ને, આમ એની વ્યક્તિ તમને વિચારો આપે, તમે એને વિચાર આપો, એનાથી બધું દુઃખ ભૂલાઈ જાય.
દુઃખ ભૂલાઈ જાય, બધી વાત સાચી છે, પણ પેલા શરીરનું સુખ.
એક રાજા બીમાર હતા, ઘણા હકીમો આવ્યા, વૈદો આવ્યા. એ વખતે હકીમો વૈદો હતા, MBBS ની MS દેવા નહોતા. એટલે એને કીધું કે તમે દર્દ મટાડી દો તો તમે મોઢે માગે દામ આપું તમને, હું પૈસા આપું, પણ જો નહીં તમે મારું દર્દ મટાડી શકો ને તો તમારું શિરછેદ કરવામાં આવશે.
ઓહો,
એટલે એ હકીમે આવી એ કે પાણી લાવો અને એક શીશો ભરીને લાવો.
બરોબર.
એટલે પાણીનો શીશો આપ્યો, એમાં ખાલી તમારે ડેલી આડો હાંઢિયો એમ બોલવા, બીજું કાંઈ નહીં. અને પછી તમારે એ હવારમાં પાણી ગ્રહણ કરી લેવા.
સાંભળજો ડેલી આડો હાંડિયો પછી.
પછી એને છે ને રાજાએ નક્કી કર્યું કે જો આ ડેલી આડો હાંડિયો હું બોલાય બધું તમે કયો એમ કરે હકીમને કહે, પણ જો તમારો કાંઈ ફેર નહીં પડે ને તો તમારો શિરછેદ તો કરવામાં આવે છે, કે મને મંજૂર છે હકીમ કહે.
હમ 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 હમ
અને એ પાણી હતું એ આપ્યું અને હવારના પોરમાં રાજાએ આ શરૂઆત કરી, જે કાંઈ એક બે ટાઈમ પીવાનું હતું એ, કે ડેલી આડો હાંડિયો ને પછી પાણી પીવે, ડેલી આડો હાંડિયો ને પાણી પીવે.
હમ
એ 15 દિવસ થયા ને, હે સાંભળેલી વાત છે, હું ત્યાં નહોતો હાજર.
હમ હમ
તો 15 દિવસ થયા ને તો રાજાને દર્દ ભૂલાઈ ગયું, ડેલી આડો હાંડિયો એવી રીતે એક ગ્રંથિ મગજમાં બેસી ગઈ.
<laughs> ડેલી આડો હાંડિયો.
એ તો છે જ, સાચી વાત.
હા.
તો એક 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 વયું ગયો ને દર્દ વયું ગયું.
હમ
તમે જુઓ તમે કે કોઈ બીમાર માણસ હોય કે પશુ પક્ષીઓ બીમાર હોય અને બીજા પશુ પક્ષીના સંપર્કમાં આવે, માણસ માણસના સંપર્કમાં આવે ને તો 50% એનું દર્દ વગર દવાએ વયું જાય છે ને.
હમ
એ મને
હા, એ બધું તમે હાસા છો, પણ પેલા છે ને આપણું શરીર સુખ હોવું જોઈએ, પછી આપણે બધા બેહી વાતો કરી વગોળીએ તો મજા આવે, એવું કહેવાનું છે.
એ સાચું છે ને, પાછો આ કઈ મોતિયો પાછો થોડો ઉતરાવાય છે.
મણી બીજી વાર ન આવે ઇન્દુભા. હા, મણી એક જ વાર બેહારાય, બીજી વાર બેહારાય નહીં.
હા, મણી પછી આવે ને.
એટલે આવું હોય બધું ભાઈ.
હા, એ બરોબર.
તો બીજું બધું પછી આ જે ઉખાણું હતું ને ભાઈ, બધા ગોટે ચડાવ્યા છે ઉખાણાએ. ઉખાણું કંઈક એવું હતું કે એક જણો હૂતો ને ભેગા કેટલાને લઈને હૂતો મમ્મી?
ફોને લઈને હું તો
ફોને લઈને હૂતો. એટલે હું મોટા ભાગના કે ડામસિયો, એટલે એક કોમેન્ટ હતી ડામસિયાની, બાકી મોટા ભાગના કે ખાટલો ખાટલી, પણ ખાટલો ખાટલી નથી આવતું, ડામસિયો નથી આવતો. અઘરું હતું ને પપ્પા ઉખાણું?
અઘરું એટલે બુદ્ધિની કસોટી થઈ.
એટલે અઘરું એટલે એવું અઘરું હતું કે મને ઘડીક તો હચમચી ગયો. મેં કીધું આ ઉખાણું મમ્મી લઈ આવે છે ક્યાંથી? મમ્મી હાથો જવાબ આપી દ્યો.
ખાસો જવાબ છે, મકાન હોય ને નળિયાવાળા, દેશી નળિયા હોય, વિલાયતી નળિયા હોય, અને વચ્ચે આડહર હોય, મોટું જાડું લાકડું હોય ને એને આડહર કહેવાય.
હા હા, બરોબર. આડહર. હું તમને આડહર બતાવું, તમને એમ થાય આડહર એટલે વળી હું? એટલે એક જણો હૂતો અને ભેગા હોને લઈને હૂતો, એટલે આડહર હું તમને બતાવું છું. જે આ અમારે નળિયાવાળા મકાન છે ને, આને આડહર કહેવાય. જો આ વૈસે હોય ને, આ આડહર છે. એટલે આ ભેગા હોને લઈને હૂતો, આ એક જણો હૂતો, ભેગા આ બધા વાહડા લઈને હૂતો, એટલે મતલબ કે હોને લઈને હૂતો, એટલે આડહર સાચો જવાબ થાય છે. પણ તમારામાંથી કોઈ સાચો જવાબ ન દીધો, કાંઈ વાંધો નહીં ભાઈ, કોશિશ કરતા રહેવાનું, ક્યારેક સાચું પડી જાય, ક્યારેક ખોટું પડી જાય. અને મેં તો ભાઈ મોસ્ટ ઓફ એવું જોયું કે એક જણો કોમેન્ટ કરે ને એટલે એની વાંહે લાઈન થાય કે આ જવાબ છે. એક જણો ખાટલો કે એટલે બધા કે ખાટલો ખાટલો ખાટલો, પણ એવું ન હોય, થોડુંક વિચારવાનું પછી જવાબ આપવાનો, બરોબર ને બાપા?
તમે ખોટા છો એમાં મારું કહેવાનું જરાય નથી, પણ આ તો ખાલી હાસ્ય રમૂજ અને બુદ્ધિની એક કસોટી પરીક્ષા અથવા જે કાંઈ કયો તો મને આવડે છે એવું કાંઈ નથી કહેતા અમને જ આવડે છે એમ, પણ ઘણી વખત આવું અઘરું કોઈ ઉખાણું હોય છે.
હાસ્ય રમૂજ. એક કોમેન્ટ આવી હતી ઘેડિયું. ઘેડિયું એટલે શું કહેવાય એ પાછી મને નથી ખબર, એટલે કોમેન્ટ કરજો ઘેડિયા એટલે શું કહેવાય, કારણ કે જૂના શબ્દોની મને થોડીક માહિતી ઓછી છે. તો હવે આજનું ઉખાણું લઈ લઈ મમ્મી પાસેથી. મમ્મી બેન, આજનું ઉખાણું આપી દો.
હા, આપી દઉં છે. એ કાનમાં આવીને કહી જાય ગણ કરવું ગણ કરવું, તમને ગણ કરું, એટલે એ શું જનાવર શું કહેવાય?
ઓહો, કાનમાં આવીને કહી જાય ગણ કરું ગણ કરું, એ શું કહેવાય? નીચે કોમેન્ટ કરી દેજો ફટાફટ. તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.